નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રખર કથાકાર dipali didi છે તેઓ vadnagarના મહેમાન બન્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વતન vadnagar ઐતિહાસિક પૌરાણિક નગરીની તેમણે મુલાકાત લીધી હતી, જેમાં વિસનગર ખાતે જે વોલેન્ટરી બ્લડ બેંક લાભાર્થ આયોજિત શ્રીમદ ભગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો મહોત્સવનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેના સંદર્ભમાં તેઓની સાંજે આ ભગવત જ્ઞાન મહાસપ્તાહ છે તે થઈને ત્યારબાદ તે પહેલાં તેઓ vadnagarના વિશ્વનું સૌથી મોટું મ્યુઝિયમ કહેવાય તે મ્યુઝિયમની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં તેઓએ મ્યુઝિયમમાં જે તેમની અનુભૂતિ છે તેને લઈને, તેમના અનુભવને લઈને વાત કરી છે કે જે ઐતિહાસિક પૌરાણિક નગરી vadnagar જે આપણે આપણી પેઢીને વારસો આપવાનો છે તેની વાત તેમણે કરી ને લોકોને પણ એક વખત તો vadnagarની મુલાકાત લેવા માટે આવવું જોઈએ તેવું આહવાન કર્યું. તે એટલું જ નહીં, તેઓ સુપ્રસિદ્ધ vadnagar ખાતે આવેલા પ્રેરણા સ્કૂલના મ્યુઝિયમ હાટકેશ્વર મહાદેવના તાનારીરી પણ ગયા હતા, જ્યાં તેમણે હાટકેશ્વર મહાદેવજીના દર્શન પણ કર્યા. આ મામલે શું કહી રહ્યા છે dipali didi, તેમને સાંભળો.
વિસનગર વોલેન્ટરી બેંક દ્વારા દિવ્ય ભવ્ય bhagwat katha ચાલી રહી છે અને એ જ ઉપક્રમે હું આજે vadnagarની વિઝિટ કરવાનો મને સદભાગ્ય મળ્યો. હાટકેશ્વર દાદાના દર્શન કર્યા અને આજે તાનારીરી બગીચોથી માંડીને આ આર્કિયોલોજીકલ મ્યુઝિયમ, વિશ્વનું બીજા નંબરનું આવું જ્યાં એક્સપિરિયન્શિયલ અનુભવ આપણે કરી શકીએ, બાળકોથી લઈને વડીલો સુધી બધાએ આપણે આપણો પ્રાચીન વારસો જે આપણે હિન્દુ એટલે કે સિંધુ ઘાટીના વારસો જે આપણો ચાલ્યો આવે છે, તો એ ત્યાંથી પ્રસ્થાન કરીને કેવી રીતે આ vadnagar જે અનંત અનાદિકાળથી ચાલ્યું આવી છે. મને અહીંયાના વ્યવસ્થાપકો મુકેશભાઈ અને એમની ટીમ અને સરસ મજાના ગાઈડો મને બહુ સરસ મજાનું vadnagarના પ્રાચીન ભવ્ય દિવ્ય વારસાથી અવગત કરાવ્યું અને મને એમ થાય છે કે સમય ટૂંકો પડ્યો. અહીંયા 7 દિવસની કથા માટે આવ્યા છીએ, પણ અહીંયા 7 દિવસ એમને કોઈ કામ કર્યા વગર માત્ર ને માત્ર vadnagarનો પ્રાચીન ઇતિહાસ જાણવા અને માણવા અવાય એવી આ જગ્યા છે. તો આ વીડિયો જેને પહોંચે, આવો આપણે આ ભારતનો વારસો કેટલો પ્રાચીન છે, કેટલો જૂનો છે જોઈએ, માણીએ. સરકારે આટલી સુવિધા આપણા માટે કરી છે કે આપણે આપણો ઇતિહાસ જાણી શકીએ. આ લાભ આપ સર્વે લો, બસ એ જ આશા સાથે જય સિયારામ.
આપે સાંભળ્યા, આ હતા પ્રખર કથાકાર dipali didi. તેઓએ પીએમ મોદીના વતનના મહેમાન બન્યા. તેમણે ઐતિહાસિક આ નગરી વિશેની વાત કરી, તેની વિશેષતા વિશેની વાત કરીને લોકોને પણ સંદેશો પાઠવ્યો કે લોકો પણ મોટી સંખ્યામાં એક વખત તો vadnagarની મુલાકાત માટે જરૂર પધારે. દર્શક મિત્રો, આ જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.